નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાંદોદ ખાતે શ્રી સાત પરગણા રબારી સમાજ રામજી મંદિર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ તથા ભંડારા મહોત્સવનું રંગે ચંગે સમાપન થયું. પૂર્ણાહુતિ દિને સંતો મહંતોનું ભવ્ય સામૈયું થયું. શોભાયાત્રા નગરમાં નીકળી, હજારો શ્રદ્ધાળુઓ તેમાં જોડાયા હતા. 13 પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃ મોક્ષાર્થે સાત પરગણા રબારી સમાજ ચાંદોદ તરફથી બ્રહ્મલીન પરમ પૂજ્ય મહંત 108 મોતીરામદાસજી મહારાજ, ગુરુ શ્રી જીવરામદાસજી મહારાજનો ભંડારા મહોત્સવ તેમજ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાજ શ્રી વડવાડા મંદિર દુધરેજના શ્રીમુખે 14 માર્ચથી 20 માર્ચ સુધી યોજાયેલી શ્રીમદ ભાગવત સપ્તાહ સહિત કથા સપ્તાહ દરમિયાન વિવિધ ધાર્મિક આયોજનો તેમજ લોક ડાયરાના કાર્યક્રમોનો રોજે રોજ હજારો ભાવિકોએ લાભ લીધો. કથામૃતના અંતિમ દિવસે સમાજ દ્વારા સંતો મહંતોનું ભવ્ય સામૈયું, શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 10 જેટલી ઘોડાબગીમાં પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી કનિરામદાસજી મહારાજ, મહંત શ્રી 1008 લખીરામદાસજી મહારાજ, મહંત શ્રી 1008 સરસ્વતીદાસજી મહારાજ સહિતના દૂર દૂરથી પધારેલા સંતોને બિરાજમાન કરી ગોગો ગોગો મારો ગુજરાતીના ગીત ફેમ પ્રસિદ્ધ ગાયક પ્રવીણ લુણીના લાઈવ બેન્ડના સથવારે નગરમાં સામૈયું નીકળ્યું. મોટી સંખ્યામાં રબારી સમાજ સહિત પંથકના શ્રદ્ધાળુઓ જોડાયા હતા. નગરમાં સામૈયું નીકળતા ઠેર ઠેર સંતોના વધામણા કરાયા અને આખા નગરમાં ભક્તિમય વાતાવરણ છવાયું. સાંજે ભંડારા મહોત્સવનું જાહેર આયોજન કરાયું હોય 7000 ઉપરાંત શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય સિયારામ, જય વડવાળા. સરસ મજાનું આ કાનમ પ્રદેશ 13 પરગણા રબારી સમાજ તીર્થધામ રામજી મંદિર ગુરુગાદી એ રબારી સમાજ અમારા પ્રમુખ શ્રી મોતીભાઈ શંકરભાઈ ખાંભલા શિનોર તથા મંત્રી શ્રી તથા ટ્રસ્ટીગણ ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહી છે. તો નિર્મોહી પીઠાધીશ્વર અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કણીરામ બાપુના અધ્યક્ષ સ્થાને આપણા દુધરેજના યુવા સંત શ્રી કથાકાર મહાવીરદાસ કથાનું રસપાન કરાવી રહ્યા છે. 14 તારીખે કથા શરૂ થઈ હતી અને આજે 20 તારીખે કથા પૂર્ણ થશે. રોજનું 2000, 3000, 5000 અને આજે 7-8 હજાર માણસ પ્રસાદ લેશે. આ બ્રહ્મલીન મોતીરામ બાપુ એમના ભંડારા નિમિત્તે જે સરસ મજાનું ભાગવતનું આયોજન થઈ રહ્યું છે, તો આ Gujarat રાજ્યના નામી અનામી સંતો, મહંતો, ભુવાજીઓ અહીં તેડા કરીને આજે સામૈયા થશે અને મોટી ધર્મસભા થશે. તે ધર્મસભામાં મહાપુરુષોના શબ્દરૂપી જ્ઞાનનો મહિમા આપણે સબ સૌ ગ્રહણ કરશું. અને આવી ત્રિવેણી સંગમની અંદર મોતીરામ બાપુનું તપ અને ભજન દ્વારા જે રબારીનો રોટલો ને ઓટલો આ બંને અહીં પોતે શરૂ કર્યો છે, તો અઢારે આલમ પ્રસાદ લેશે. આ ત્રિવેણી સંગમમાં ડૂબકી મારીને દરેકે પ્રસાદ લેવો અને કંઈ કંઈક લઈને જવું, કંઈક મૂકીને જવું, એવું જ્ઞાન લઈને કોઈ વ્યસન મૂકે, કોઈ ફેશન મૂકે, આવા કંઈક કર્મ સારા લઈને ભગવાનના ચરણોમાં ભાગવતમય બનાવવું. વડવાળાના ચરણોમાં, મા ના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. જય વડવાળા, જય સિયારામ.